કરી દે ભાઈ, ચાલ. Ready? 10 count. 1. ભાઈ, થોડોક આગળ રે ભાઈ. 2.
ખાલી આઠ જ બાકી હવે.
3. 3. 3. 3. 4. 4. 4. 4. 4. 4. Up, up, ભલે પડે ઓને.
બધા પડવા જ બધે મારી લે પેલા પછી.
હા. 4. 4.
હાથ દુખવા માંડ્યો.
ઉપર થા, ભલે દુખે હાથ, ઉપર થા. 5. 5. Mustafa.
સીડે મુસ્તફા સીડી.
6.
ઓય બાપા એ.
6. 6.
મુસ્તફા. હવે નથી રહેવાનું.
હાલો. 6.
રણજીતભાઈ, હાથ દુખવા માંડ્યો.
હાલો. 6. 6. હાલો. ઉપર, ઉપર. Hello, up.
હા, વિશાલ. હાલ, હાલ, ઊભો થા.
સંદાને ઉતારો ના, લોહી નીકળશે આંખમાં.
ઓય બાપા.
હાલો. હાલો, કાઉન્ટ ચાલુ થશે. 6. 6. 6. 6.
પણ હવે આ સિક્સ જ એટ લાગે.
તો અટકે ને નીચે પડી
તારા જેવા પડી જાય ને.
પણ તું જ પાસે પડી જાય તો અમે શું કરીએ?
આ તું ક્યારનો પડ્યો વિશાલ?
અપા જતો હોય બાપા, હે હોય બાપા.
કોણ આપો તો? કોણ આપો તો?
નિશાન.
તું આપો તો. 6. 7.
અમને કઈ બીજી પનિશમેન્ટ આપો, આ નથી થતું, આ દુખે.
એને આપો, બીજી પનિશમેન્ટ આપો હવે.
ડાઉન.
ઓય બાપા.